આજ રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હારીજના સભાપતિની બીજી ટર્મની ચૂંટણી યોજવામાં આવી. ચૂંટણી સમયે ઉમેદવારી તરીકે બે વ્યક્તિઓ, ચૌધરી બાબુભાઈ સવાભાઈ અને ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈએ ઉમેદવારી કરેલી. ઉમેદવારી બાદ કાઉન્ટ વોટિંગ કરાવતા ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈ કુલ નવ વોટ મેળવેલ છે અને ચૌધરી બાબુભાઈ સવાભાઈ કુલ આઠ વોટ મેળવેલ હોય, ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હારીજના સભાપતિની બીજી ટર્મની ચેરમેન તરીકે ચૂંટાયેલા જાહેર કરીએ છીએ.
એપીએમસીની ચૂંટણી હતી અને બે દિવસ પહેલા સેન્સ લેવામાં આવ્યો હતો. જ્યાં સુધી અમને ખબર છે ત્યાં સુધી ચૌદ જણામાંથી અમારા આઠ જણા પાર્ટીના અને એક સદસ્ય બહારના, એમ કરીને નવ જણાની સહી સાથે અમે પાર્ટીમાં લેખિત આપ્યું હતું કે ભાઈ, અમારે વાઘજીભાઈ વિસાભાઈ ચૌધરી એમને એપીએમસી ચેરમેન તરીકે આપ ચૂંટો. બીજું કે અમને જાણવા મુજબનો વિષય એવો પણ છે કે સંગઠનનો શહેર હોય, તાલુકો હોય કે જિલ્લા લેવલના સંગઠને પણ વાઘજીભાઈનો સેન્સ આપ્યો હતો, પણ છતાંય આ કઈ રીતનો વિષય બન્યો અમને ખબર નથી. અમે કોઈએ પાર્ટી તોડી નથી, અમે પાર્ટી સાચવી છે. જે લોકો પક્ષ વિરોધી પ્રવૃત્તિ હમણાં સાંસદ વખતે જ કરી છે.
ભારતીય જનતા પાર્ટીએ મને બાબુભાઈ સવાભાઈ ચૌધરીને મેન્ડેટ આપ્યો હતો. પાર્ટીએ મને, ખૂબ નાનો માણસ છું પણ મેન્ડેટથી નવાજ્યો, એટલે પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. અને બીજા પણ સાથી મિત્રો જે સાત હતા એ બીજેપીના હતા, એ બધા સાથે રહ્યા. અને બીજા જે લોકો હતા એ વાઘજીભાઈ વિસાભાઈ કોંગ્રેસમાંથી આવેલા હતા, જે લોકો એ ફેર બળવો કરી ભાજપમાં આવ્યા હતા અને ભાજપમાંથી બળવો કરીને તે કોંગ્રેસમાં ફરીવાર બળવો કર્યો છે.